ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સની જે ચૂંટણી યોજાઈ રહી છે તેમાં મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. 2168 વેપારીઓએ મતદાન કર્યું. રાત્રે 10 વાગ્યા સુધી મતગણતરી ચાલશે અને ત્યારબાદ સમગ્ર પરિણામ છે તે જાહેર કરવામાં આવશે. ખૂબ મહત્વની ચૂંટણી આ માનવામાં આવે છે. ગાંધીધામની ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી, જેનું મતદાન પ્રક્રિયા આજે યોજાઈ હતી, જે પૂર્ણ થઈ ચૂકી છે. 2168 વેપારીઓ કે જેમણે મતદાન કર્યું છે અને હવે ત્યારબાદ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાશે અને રાત્રે 10 વાગ્યા સુધીમાં પરિણામ જાહેર થાય તેવી શક્યતા છે. તો ગાંધીનગર ચેમ્બર ઓફ કોમર્સ કે જેની અંદર ચંપકલાલજી પારેખ પેનલ અને વેપારી પેનલ વચ્ચે જંગ જામ્યો છે. અત્યારે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે અને હવે મતગણતરી હાથ ધરાશે અને મતગણતરી બાદ ખ્યાલ આવશે કે આખરે કોણ સત્તા પર આવે છે.